આકાશવાણી સમાચાર હેમાંગીની સોનારા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ પરીક્ષા પે ચર્ચાના નવમા સંસ્કરણ દરમિયાન વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો. સેશલ્સના રાષ્ટ્રપતિ પેટ્રિક હર્મિનીએ આજે રાજઘાટ ખાતે મહાત્મા ગાંધીને પુષ્પાંજલિ અર્પણ કરી. સંસદના બંને ગૃહોએ અંડર 19 વિશ્વકપ જીતવા બદલ ભારતીય ક્રિકેટ ટીમને અભિનંદન પાઠવ્યા. નાઇજીરિયામાં એક માર્ગ અકસ્માતમાં 30 લોકોના મોત અને ટી20 ક્રિકેટ વિશ્વકપમાં આજે દક્ષિણ આફ્રિકા અને કેનેડા વચ્ચે મુકાબલો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ પરીક્ષા પે ચર્ચાના નવમા સંસ્કરણ દરમિયાન વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ કર્યો. આજે રિલીઝ થયેલા બીજા ભાગમાં શ્રી મોદીએ વિદ્યાર્થીઓને નાના સ્ટાર્ટઅપ સાથે તેમની ઉદ્યોગ સાહસિક યાત્રા શરૂ કરવા પ્રોત્સાહિત કર્યા અને કહ્યું કે મોટા વિચારો ઘણીવાર સામાન્ય શરૂઆતથી જ વિકસે છે. તેમણે વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તકોની બહાર વ્યવહારુ અનુભવ મેળવવા માટે ઉદ્યોગ વ્યવસાયિકો સુધી પહોંચવા સલાહ આપી.
किसी को लगता है मैं ड्रोन बनाऊं, किसी को लगता है कि मैं घर में बिजली की व्यवस्था ऐसी खड़ी कर दूं। अपने किसी चार दोस्तों को जानती होगी जो टेक्नोलॉजी में एक्सपर्ट हैं, एक आध दोस्त है फाइनेंस में एक्सपर्ट है, चलो चार लोगों की टोली बना दे, साइड में अपन स्टार्टअप शुरू करते हैं। जरूर नहीं कोई स्टार्टअप के लिए कोई 25 साल की उम्र चाहिए, आप कभी भी शुरू कर सकते हैं।
અભ્યાસ અને જુસ્સા વચ્ચે સંતુલન જાળવવા અંગે પ્રધાનમંત્રીએ કહ્યું કે વિદ્યાર્થીઓએ શૈક્ષણિક અને સર્જનાત્મક કાર્યોને અલગ કે વિરોધી માર્ગ તરીકે ન જોવા જોઈએ. તેમણે કહ્યું કે શિસ્તબદ્ધ દૈનિક વર્તન રાષ્ટ્ર નિર્માણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે.
अगर अनुशासन है ही नहीं तो कितना ही इंस्पिरेशन होगा तो वो इंस्पिरेशन क्या काम का आएगा। मान लीजिए एक किसान है, उसको प्रेरणा मिल रही है, बगल वाला किसान बहुत फसल कर रहा है, इंस्पिरेशन है कि यार, लेकिन ये जोतेगा नहीं और बारिश आ गई, फिर वो कुछ भी करे उसकी तो हालत खराब ही रहेगी।
વોકલ ફોર લોકલ જેવી પહેલો પર પ્રકાશ પાડતા શ્રી મોદીએ કહ્યું કે ભારતીય બનાવટના ઉત્પાદનો પસંદ કરવાથી સ્થાનિક અર્થતંત્ર મજબૂત બને છે. તેમણે મેડ ઇન ઇન્ડિયા અભિયાનનો પણ ઉલ્લેખ કર્યો, જે યુગલોને વિદેશમાં નહીં પણ દેશમાં લગ્ન ઉજવવા માટે પ્રોત્સાહિત કરે છે. શ્રી મોદીએ નોંધ્યું કે નાગરિકો દ્વારા લેવામાં આવેલ દરેક નાનું પગલું 2047 સુધીમાં વિકસિત ભારતનું લક્ષ્ય પ્રાપ્ત કરવામાં ફાળો આપે છે.
2047 में विकसित भारत यानी क्या है? आपने कभी सिंगापुर के विषय में सुना होगा। सिंगापुर एक जमाने में एक मछुआरों का छोटा सा गांव था, उसमें से आज इतना बड़ा बन गया। तो ली कुआन यू कहते थे कि भाई अगर हमको डेवलप कंट्री बनना है तो हमें अपनी आदतें डेवलप कंट्री के लोगों की होती है वैसी बनानी पड़ेगी।
શિક્ષણની વ્યાપક ભૂમિકા પર ભાર મૂકતા તેમણે કહ્યું કે તે ફક્ત વ્યક્તિગત વિકાસ માટે જ નહીં, પરંતુ સામાજિક જીવન માટે પણ જરૂરી છે અને તેને ક્યારેય ઓછું આંકવું જોઈએ નહીં. સેશેલ્સના રાષ્ટ્રપતિ પેટ્રિક હર્મિનીએ આજે રાજઘાટ ખાતે મહાત્મા ગાંધીને પુષ્પાંજલિ અર્પણ કરી બાપુના શાશ્વત વારસા અને સાર્વત્રિક આદર્શોનું સન્માન કર્યું. એક સોશિયલ મીડિયા સંદેશમાં વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે જણાવ્યું હતું કે મહાત્મા ગાંધીના શાશ્વત સિદ્ધાંતો ભારત સેશેલ્સ ભાગીદારીને માર્ગદર્શન અને પ્રેરણા આપે છે. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે આજે નવી દિલ્હીમાં સેશેલ્સના રાષ્ટ્રપતિ ડોક્ટર પેટ્રિક હર્મિની સાથે મુલાકાત કરી. સોશિયલ મીડિયા સંદેશમાં ડોક્ટર જયશંકરે જણાવ્યું હતું કે દરિયાઈ પડોશી તરીકે ભારત આ ક્ષેત્રમાં આર્થિક સમૃદ્ધિ અને સુરક્ષા માટે મહાસાગરના વિઝનને આગળ વધારવા માટેના તેમના સમર્થનને મહત્વ આપે છે. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે આજે પ્રધાનમંત્રી narendra modi સાથેના તેમના સંવાદો બંને દેશો વચ્ચે સહયોગ માટે નવા દ્વાર ખોલશે. સંસદના બંને ગૃહોએ ઇંગ્લેન્ડને હરાવીને અંડર 19 વિશ્વકપ 2026 જીતવા બદલ ભારતીય ક્રિકેટ ટીમને અભિનંદન પાઠવ્યા. લોકસભાની બેઠક સવારે 11 વાગે મળી ત્યારે અધ્યક્ષ ઓમ બિરલાએ કહ્યું કે ભારતીય ખેલાડીઓએ સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન અનુકરણીય કૌશલ્ય, નિશ્ચય, શિસ્ત અને ટીમવર્કનું પ્રદર્શન કર્યું છે. રાજ્યસભાએ પણ ભારતીય ક્રિકેટ ટીમને આ સિદ્ધિ બદલ અભિનંદન પાઠવ્યા હતા. રાજ્યસભાના અધ્યક્ષ સીપી રાધાકૃષ્ણને કહ્યું, આ સિદ્ધિ દેશના યુવાનોમાં પ્રતિભા, પ્રતિબદ્ધતા અને રમતગમતની શ્રેષ્ઠતાની ઊંડાઈને ઉજાગર કરે છે. વિપક્ષના હોબાળાને કારણે લોકસભા બપોરે 2 વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવી છે. અધ્યક્ષ ઓમ બિરલાએ પ્રશ્નકાળ શરૂ કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કોંગ્રેસ, ટીએમસી અને ડીએમ સહિત વિપક્ષના સભ્યોએ સૂત્રોચ્ચાર શરૂ કરી દીધા હતા. શ્રી બિરલાની વિનંતી બાદ પણ વિરોધ પક્ષના સભ્યોએ વિરોધ ચાલુ રાખ્યો હતો, જેના કારણે ગૃહ બપોરે 2 વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય સંસદીય બાબતોના મંત્રી કિરેન રિજિજુએ કોંગ્રેસ પર લોકસભાની કાર્યવાહી સ્થગિત કરવાનો આરોપ લગાવ્યો છે. નવી દિલ્હીમાં મીડિયા સાથે વાત કરતા શ્રી રિજિજુએ કહ્યું કે કોંગ્રેસના સભ્યના ગેરવર્તનને કારણે રાષ્ટ્રપતિના અભિભાષણ પર આભાર પ્રસ્તાવ પર ચર્ચા થઈ શકી નહીં.
हम तो हाउस चलाना चाहते हैं। अगर कांग्रेस की वजह से बजट का भी पारित ध्वनि मत से करना पड़े, ये संवैधानिक प्रक्रिया है, पारित तो करना ही है। अगर चर्चा का बिना ध्वनि मत से यानी कि वॉइस वोट से अगर पारित करना पड़ा तो इसका नुकसान ऑपोजिशन एमपीज का सबसे ज्यादा होगा, क्योंकि वो अपना बात नहीं बोल पाएंगे।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે છત્તીસગઢના જગદલપુરમાં બસ્તર પાંડુમ ઉત્સવના સમાપન સમારોહમાં ઉપસ્થિત રહ્યા. શુક્રવારે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા ઉદઘાટન કરાયેલ આ ઉત્સવ પ્રદેશના સમૃદ્ધ આદિવાસી વારસાની ઉજવણી કરે છે. છત્તીસગઢના બસ્તર વિભાગના મુખ્ય મથક જગદલપુર ખાતે હાલમાં ચાલી રહેલો બસ્તર પાંડુમ ઉત્સવ આદિવાસી કલા અને સંસ્કૃતિના પ્રદર્શન માટે એક મહત્વપૂર્ણ મંચ તરીકે ઉભરી આવ્યો છે. બસ્તર પાંડુમ હેઠળ વિવિધ જિલ્લાઓનું પ્રતિનિધિત્વ કરતી 84 ટીમોના 700થી વધુ કલાકારો તેમના પ્રદર્શન રજૂ કરી રહ્યા છે. સિંધુ જળસંધિ રદ કર્યા પછી એક મોટા નિર્ણયમાં કેન્દ્ર સરકારે ઉધમપુર પેન્ડન્ટ અને રામબન જિલ્લામાં ચિનાબ નદી પર સાવલકોટ જળવિદ્યુત પરિયોજના પર કામ શરૂ કરવાનો આદેશ આપ્યો છે. પહેલગામ આતંકવાદી હુમલા બાદ એપ્રિલમાં સંધિ સ્થગિત થયાના મહિનાઓ પછી ઓક્ટોબરમાં કેન્દ્ર સરકારે આ પ્રોજેક્ટના પુનર્જીવનની જાહેરાત કરી હતી. 10 ઓક્ટોબરના રોજ સરકારે આ પ્રોજેક્ટ માટે પર્યાવરણીય મંજૂરીની ભલામણ કરી હતી. માલ પરિવહનના ક્ષેત્રમાં વધુ એક પ્રથમ કાર્યમાં ઉત્તરી રેલવેના જમ્મુ વિભાગે બેંગલુરુથી જમ્મુ કાશ્મીરમાં 23 વિદેશી જાતિના બળદોનું પરિવહન કર્યું. આ 23 ઉચ્ચ ગુણવત્તાવાળા બળદો 6 જમ્મુ વિભાગના બારી ભ્રમણા ગુડ્સ શેડમાં અને બાકીના 17 કાશ્મીર વિભાગના બડગામ ગુડ્સ શેડમાં ઉતારવામાં આવ્યા હતા. આ પહેલ કૃષિ અને પશુપાલન વિભાગના સંવર્ધન વિકાસ કાર્યક્રમનો એક ભાગ છે, જેને રેલવે દ્વારા સુવિધા આપવામાં આવી છે. રાષ્ટ્રીય જૈવ વિવિધતા સત્તામંડળે રાજ્ય જૈવ વિવિધતા બોર્ડ અને કેન્દ્રશાસિત પ્રદેશ જૈવ વિવિધતા પરિષદો દ્વારા દાવેદારોને લાભ આપવા માટે 45 લાખ રૂપિયાથી વધુનું વિતરણ કર્યું છે. આ ચૂકવણીઓથી તેલંગાણા, કર્ણાટક, આંધ્રપ્રદેશ, ગોવા, મહારાષ્ટ્ર, આસામ, ઉત્તરપ્રદેશ, ઉત્તરાખંડ, હરિયાણા, હિમાચલ પ્રદેશ, રાષ્ટ્રીય રાજધાની પ્રદેશ દિલ્હી અને કેન્દ્રશાસિત પ્રદેશ લદ્દાખ સહિત 10 રાજ્યો અને 2 કેન્દ્રશાસિત પ્રદેશોમાં 90થી વધુ જૈવ વિવિધતા વ્યવસ્થાપન સમિતિને લાભ થશે. નાઇજીરિયામાં એક માર્ગ અકસ્માતમાં 30 લોકો માર્યા ગયા અને અનેક લોકો ઘાયલ થયા. અધિકારીઓએ જણાવ્યું કે ક્વાનર બાર્ડે શહેરમાં હાઈવે પર માલસામાન લઈ જતી એક ટ્રક નિયંત્રણ બહાર થતા અકસ્માત થયો હતો. બચાવ ટીમોએ ઘાયલોને નજીકની હોસ્પિટલોમાં ખસેડ્યા. ઘણા ઘાયલોની હાલત ગંભીર છે. ઉલ્લેખનીય છે કે ખરાબ રસ્તાઓ, વાહનોનું ઓવરલોડિંગ અને ટ્રાફિક કાયદાના ઢીલા અમલીકરણને કારણે નાઇજીરિયામાં માર્ગ અકસ્માતો ખૂબ સામાન્ય છે. આઈસીસી ટી20 ક્રિકેટ વિશ્વકપમાં આજે સાંજે Ahmedabad ના narendra modi સ્ટેડિયમમાં ગ્રુપ ડી મેચમાં દક્ષિણ આફ્રિકા અને કેનેડા વચ્ચે મુકાબલો થશે. દક્ષિણ આફ્રિકા 2024માં પહેલાની જેમ ટી20 વર્લ્ડ કપ જીતવાની ખૂબ નજીક હતું, પરંતુ ફાઇનલમાં તે હારી ગયું. દરમિયાન કેનેડા નવા કેપ્ટન દિલપ્રીત બાજવા સાથે પોતાનો બીજો ટી20 વિશ્વકપ રમી રહ્યું છે, જ્યારે ભૂતપૂર્વ કેપ્ટન નિકોલસ કિર્ટન પણ ટીમનો ભાગ છે. બંને ટીમોનું લક્ષ્ય ગ્રુપ સ્ટેજમાં મજબૂત શરૂઆત કરવાનું છે. પંજાબ પોલીસે વોન્ટેડ ગુનેગારોને પકડવા માટે આજથી 72 કલાક લાંબા ઓપરેશન પ્રહારનો બીજો તબક્કો શરૂ કર્યો છે. પ્રથમ તબક્કામાં 72 કલાકમાં 3000થી વધુ વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી હતી અને 69 શસ્ત્રો પણ જપ્ત કરવામાં આવ્યા હતા. પંજાબ પોલીસ મહાનિદેશક ગૌરવ યાદવે ગઈકાલે બીજા તબક્કાની જાહેરાત કરતા જણાવ્યું હતું કે રાજ્યભરમાં કામગીરીની અસરકારક દેખરેખ માટે પંજાબ પોલીસ મુખ્યાલયના વરિષ્ઠ અધિકારીઓને તૈનાત કરવામાં આવ્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ પરીક્ષા પે ચર્ચાના નવમા સંસ્કરણ દરમિયાન વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો. સેશલ્સના રાષ્ટ્રપતિ પેટ્રિક હર્મિનીએ આજે રાજઘાટ ખાતે મહાત્મા ગાંધીને પુષ્પાંજલિ અર્પણ કરી. સંસદના બંને ગૃહોએ અંડર 19 વિશ્વકપ જીતવા બદલ ભારતીય ક્રિકેટ ટીમને અભિનંદન પાઠવ્યા. નાઇજીરિયામાં એક માર્ગ અકસ્માતમાં 30 લોકોના મોત. અને ટી20 ક્રિકેટ વિશ્વકપમાં આજે દક્ષિણ આફ્રિકા અને કેનેડા વચ્ચે મુકાબલો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 2:30 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
आकाशवाणी का ये Ahmedabad, बड़ौदा, राजकोट और भुज केंद्र है।